આજે આપણે શીખીશું jadui trikon. અહીં આપણને ત્રિકોણ આપ્યો છે અને આ ત્રિકોણમાં જે સર્કલ છે એમાં એકથી છ સુધીની ક્રમિક સંખ્યા એવી રીતે મૂકવાની જેથી દરેક લાઇનનો સરવાળો સરખો આવે. એના માટે આપણે શું કરીશું? તો અહીંયા આપણે સમજી લઈએ કે આ એક ત્રિકોણ છે, એની જે ચાંચવાળો ભાગ છે ત્યાંથી આપણે શરૂઆત કરીશું કે ત્રિકોણની આ ત્રણ બાજુએ ત્રણ ગોળ છે. તો અહીંયા આપણે એક લખીશું, અહીંયા બે અને અહીંયા ત્રણ. તો એવી જ રીતે આપણે આ ત્રિકોણમાં અહીંયા લખી દઈએ એક, અહીંયા બે અને અહીંયા ત્રણ. હવે શું કે હવે આપણે એની ઉપર જોઈએ કે બીજો ત્રિકોણ આવી રીતે ત્રિકોણ ગોઠવીએ ત્યારે અહીંયા આ ગોળ અહીંયા આવી જાય. હવે આપણે બાકી રહેલી સંખ્યા છે તેને અહીંથી ચાલુ કરીશું, ચાર, પાંચ અને છ. તો અહીંયા આપણે બાકી રહેલી સંખ્યા લખીશું ચાર, પાંચ, છ. હવે જો અહીંયા દરેક લાઇનનો સરવાળો જુઓ, એક, છ અને બે નવ થયા, ત્રણ, ચાર અને સાત આ લાઇનનો સરવાળો પણ નવ થયો, એક, પાંચ અને ત્રણ આનો પણ સરવાળો નવ થયો. તો આ રીતે આપણે કોઈ પણ છ ક્રમિક સંખ્યાઓ લઈને આવો jadui trikon બનાવી શકીએ છીએ અને દરેકનો સરવાળો સરખો જ આવશે દરેક લાઇનનો.